ડભોઈ તાલુકાના સાત ગામોના પંચાયત ઘર તથા તલાટી આવાસ રૂપિયા એક કરોડ પંચોતેર લાખના ખર્ચે બનાવવા માટે ધારાસભ્યશ્રીના હસ્તે બારીપુરા ગામે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ડભોઈ વિધાનસભામાં આવતા પુડા, કુંવરવાડા, રાજલી, ડાંગીકુવા, બારીપુરા, ગોજાલી અને વાયદપુરા ગામોમાં પંચાયત ઘર તથા તલાટી આવાસો બનાવવાની કામગીરીના એક કરોડ પંચોતેર લાખના કામનું ખાતમુહૂર્ત ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે ઉપરોક્ત ગામોમાં પંચાયત ઘરની હાલત ઘણા સમયથી જર્જરિત હતી, જેની રજૂઆત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને કરતા ધારાસભ્યના પ્રયાસથી રાજ્ય સરકારની વિવિધ યોજનાઓમાંથી તમામ પંચાયતના ઘર બનાવવાની કામગીરીની મંજૂર થતા કામગીરીનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. સબકા સાથ સબકા વિકાસના સૂત્રને સાર્થક કરતા ડભોઈ વિધાનસભાના છેવાડાના ગામ સુધી સરકારી યોજનાઓનો લાભ પહોંચે એ દિશામાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ અવિરત વિકાસ કાર્યો કર્યા, જે અંતર્ગત સાત ગામોના પંચાયત ઘર અને તલાટી આવાસના એક કરોડ પંચોતેર લાખના કામોની ભૂમિપૂજન કરતા ધારાસભ્યએ જણાવ્યું કે જે કામનું ભૂમિપૂજન તેઓ કરે છે તે કામોનું લોકાર્પણ પણ તેઓ દ્વારા કરવામાં આવે. આગામી છ મહિનાના સમયગાળામાં આ સાત ગામોનું કાર્ય પૂર્ણ થશે અને તેનું લોકાર્પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, જિલ્લા મહામંત્રી ડોક્ટર વિજય બ્રહ્મભટ્ટ, પ્રદેશ કારોબારી સભ્ય શશિકાંતભાઈ પટેલ, તાલુકા મહામંત્રી પિન્ટુભાઈ પટેલ, તાલુકા મહામંત્રી દત્તુસિંહ સોલંકી, તાલુકા ઉપપ્રમુખ કેયુરભાઈ ઠાકુર, કોષાધ્યક્ષ વિરલ પટેલ અને ભાવેશભાઈ પટેલ નડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પક્ષની ભરોસાની સરકાર દ્વારા જે જે વચનો આપવામાં આવ્યા છે તમામ વચનો પરિપૂર્ણ કરવામાં આવી રહ્યા છે. છેવાડાના ગામો સુધી સવલતો પહોંચે એના માટે સરકાર દ્વારા ગ્રાન્ટો ફાળવવામાં આવી છે. નાનામાં નાના ગામની ગ્રામ પંચાયતો અને તલાટીઓના આવાસ માટેને આજે અહીંયા સાત ગામ માટેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, જેમાં પુડા, કુંવરવાડા, રાજલી, ડાંગીકુવા, બારીપુરા, ગોજાલી અને વાયતપુરા, આમ સાત ગ્રામ પંચાયતના મકાનો, એક મકાનની પાછળ પચીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ, એટલે કે સાત મળીને એક કરોડ પંચોતેર લાખનું અહીંયા આગળ કામગીરી ચાલુ કરવામાં આવતી આવે છે. અને આ સાતે સાત ગ્રામ પંચાયતો છ મહિનાની મુદતમાં પરિપૂર્ણ થશે. જે કામોનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ એ કામોને લોકાર્પણ પણ અમારા દ્વારા થાય છે એવું અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહેલું છે. અને એ જ પ્રમાણે ભારતીય જનતા પક્ષના તમામ ધારાસભ્યો, સાંસદો કે અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે કામનું ભૂમિપૂજન કરે છે એનું લોકાર્પણ પણ સમય મર્યાદામાં પૂર્ણ કરાવીને કરવામાં આવે છે. આ છ મહિના પછી આ તમામ ગામોના ગ્રામ પંચાયતો અને તલાટી આવાસનું લોકાર્પણ અમારા હાથે થશે એવી ખાતરી આપું. છ મહિનામાં બધા જ કામો પૂર્ણ થશે અને ગ્રામ પંચાયતના બિલ્ડિંગમાં લોકોની જે સુવિધાઓ છે એ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે.